કે નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અને સતત આ ચેપ્ટર અગિયાર બારમાની અંદર અગર તમે વાણિજ્ય પ્રવાહ યા તો સામાન્ય પ્રવાહને પસંદ કરો છો તો આ વિષય તમને ભણવાનો આવશે. એ છે આર્થિક વિકાસ, એટલે કે ઇકોનોમિક્સ વિશે, આર્થિક તંત્ર વિશે. શું છે આર્થિક વિકાસ? તો ધોરણ દસની અંદર પંદરમું ચેપ્ટર છે આર્થિક વિકાસ. તો આપણે શરૂ કરીએ. ઓકે, તો શું છે આર્થિક વિકાસ? આપણે પ્રસ્તાવના જોઈએ તો પ્રત્યેક વ્યક્તિની સવાર અલગ હોય છે. કેટલાક લોકો ભૌતિક સુખ સુવિધાથી ભરપૂર જીવન જીવે છે. આપણે દરેક લોકો જાણીએ છીએ કે દરેક લોકોની જે સવાર છે એ શું હોય છે? અલગ અલગ હોય છે, બરોબર? પરંતુ વિશ્વના મોટા ભાગની વસ્તી જીવન અસ્તિત્વ ટકાવી રાખવા માટે સંઘર્ષ કરતી જોવા મળે છે. દરેક લોકોની સવાર એવી નથી હોતી કે ભૌતિક સુખ સગવડવાળી હોય. ઘણા બધા લોકોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ બહુ બધો સંઘર્ષ કરતો આપણે જોવા મળે છે, બરોબર? આ ગરીબ તરીકે ઓળખાતા લોકો માટે ભૌતિક સુખ સુવિધા કે આરામ એ માત્ર કલ્પનાનો વિષય છે. આ જે કેટેગરી છે એને શું ઓળખવામાં આવે છે? ઇકોનોમિક્સની ભાષામાં ગરીબ ઓળખવામાં આવે છે. આપણે જે ભૌતિક સુખ સગવડ, હે, એમની જે વાત કરીએ છીએ આપણે, તો એ બધી જે વસ્તુ છે એ આમના માટે ખાલી કલ્પનાનો વિષય છે. અને કોઈ એવો વર્ગ પણ છે કે જેમની પાસે પૈસાની કોઈ કમી નથી, લાખો કરોડો રૂપિયા એમની પાસે છે, બરોબર? અને એમની પાસે સુખ સંપત્તિના બધા જ સાધનો છે, ગાડી, બંગલો, જે કાંઈ બી કયો. પરંતુ ઘણા બધા લોકો એવા છે જેમને બે ટંકનું ખાવાનું પણ ફાફા પડે છે. તો આવું શું કામ? આ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે આ ચેપ્ટરમાંથી યા તો આ પોઈન્ટની અંદરથી આપણે શીખવાના છે. આવી પરિસ્થિતિ કેવી રીતે ઉદ્ભવી, રાઈટ? આ પરિસ્થિતિમાંથી બહાર કેવી રીતે નીકળવું? આ બધા પ્રશ્નોનો આપણે શું કરવાનું છે? આની અંદર ચર્ચા કરવાની છે. તો હવે સૌ પ્રથમ આપણે જોશું આર્થિક વિકાસ એટલે શું? કેટલા લોકોને ખ્યાલ છે આર્થિક વિકાસ એટલે શું? અગર તમને થોડું ઘણું બી ખ્યાલ હોય તો તમે કહી શકો છો આર્થિક વિકાસ એટલે શું. ઓકે, અગર તમને નથી કાંઈ આઈડિયા, હા ભાઈ બોલો. અચ્છા, જીવન ધોરણમાં વધારો થવો અથવા તેની અંદર સુધારો થવો, બરોબર? તો પચાસ ટકા આપણે કહી શકીએ થોડોક જવાબની નજીક છે, મતલબ એમને કોશિશ તો કરી. ઓકે, તો આપણે જોઈએ આર્થિક વિકાસ એટલે શું? બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હા, પૈસો, પૈસો આવશે આની અંદર, પૈસાને રિલેટેડ જ બધું હશે. આજના આધુનિક યુગમાં વિશ્વનો પ્રત્યેક દેશ વિકાસ માટે પ્રયત્ન કરે છે. દરેક દેશ પોતાના દેશના વિકાસ માટે શું કરે છે? પ્રયત્ન કરે છે. પરંતુ વિકાસ એ માત્ર આર્થિક જ નહીં, અનેક પાસા ધરાવતી સામાજિક પ્રક્રિયા છે. આ પોઈન્ટને ખાસ સમજવાની કોશિશ કરજો. વિકાસનો મતલબ ખાલી એ જ નહીં કે આર્થિક, પરંતુ વિકાસ એટલે દરેક જગ્યાએ સામાજિક રીતે અલગ અલગ ક્રિયાઓની અંદર પણ કેટલું ડેવલપમેન્ટ થાય છે એ બધેનો એની અંદર ઇન્ક્લુડ થાય છે, બરોબર? આર્થિક વિકાસ એ કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવકમાં થતો સતત વધારો દર્શાવે છે.
કોઈ પણ દેશની જે રાષ્ટ્રીય આવક હોય એની અંદર જે સતત વધારો થાય એ શું દર્શાવે છે? કે આર્થિક વિકાસ, મતલબ એ દેશનો વિકાસ થઈ રહ્યો છે. અગર રાષ્ટ્રીય આવકની અંદર વધારો નથી થતો તો આપણે કહી શકીએ કે એ દેશનો વિકાસ થઈ રહ્યો નથી. આર્થિક વિકાસ એટલે શું? સિમ્પલ અને સાદા વાક્યની અંદર આપણે જોઈએ કે આર્થિક વિકાસ એટલે દેશની રાષ્ટ્રીય આવકમાં થતો સતત વધારો, દેશની માથાદીઠ આવકમાં થતો વધારો, લોકોના જીવન ધોરણમાં સુધારો થવો. હવે આ પોઈન્ટને થોડોક વધારે ડિટેલમાં સમજશું. માથાદીઠ આવક એટલે શું? કોણ મને કહેશે માથાદીઠ આવક એટલે શું? આપણે માથાદીઠ આવક વિશે વાત કરશું, બરોબર? કોઈ મને કહેશે માથાદીઠ આવક એટલે શું? અહીંયા માથાદીઠ આવકને આપણે આખા દેશના દરેક નાગરિકની માથાદીઠ આવક ગણીએ એનાથી પહેલે એક સિમ્પલ ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. માથાદીઠ આવક જેવો શબ્દ છે એવા જ એના ગુણ છે. માથાદીઠ, માની લ્યો કે કોઈ એક ઘરની અંદર ચાર સભ્યો વસે છે. કેટલા વસે છે? ચાર સભ્ય. ચાર સભ્ય, પતિ પત્ની ને બે બાળકો. હવે એની અંદર કમાવા વાળો ફક્ત એક જ વ્યક્તિ છે અને એ વ્યક્તિનો પગાર છે સાહીઠ હજાર રૂપિયા. કેટલો છે? સાહીઠ હજાર રૂપિયા. ઘણી વખત આપણને એવું લાગતું કે ભાઈ એમનો પગાર સાહીઠ હજાર રૂપિયા છે, પણ ફલાણા વ્યક્તિનો પગાર તો ત્રીસ હજાર રૂપિયા છે, પણ તેમ છતાં એ વધારે ખુશ છે, તેમ છતાં એની લાઈફસ્ટાઈલ એના કરતાં સારી છે. આવી અસમાનતા શું કામ જોવા મળે છે? એના માટે તમારે કોન્સેપ્ટ સમજવો જરૂરી છે, કેપિટલ ઇન્કમ એટલે કે માથાદીઠ આવક. હવે જે વ્યક્તિ સાહીઠ હજાર રૂપિયા કમાય છે એ કમાવા વાળો એક જ વ્યક્તિ છે, પણ એના ઘરની અંદર ચાર વ્યક્તિ છે, તો એની જે કુલ આવક છે સાહીઠ હજાર, એને ભાગ્યા શું કરવું પડે? ચાર કરવા પડે. એટલે કે સાહીઠ હજારને ભાગ્યા તમે ચાર કરો તો કેટલા આવે? સાહીઠ હજારને તમે ભાગ્યા ચાર કરો તો એ વ્યક્તિની માથાદીઠ આવક થઈ પંદર હજાર. હવે એક બીજું ઉદાહરણ સમજીએ બીજા કોઈ પરિવારનું. એ પરિવારની અંદર પતિ અને પત્ની બંને જોબ કરે છે. હવે પતિનો પગાર છે ત્રીસ હજાર રૂપિયા અને પત્નીનો પગાર છે વીસ હજાર રૂપિયા, તો બંનેનો કુલ પગાર કેટલો થાય? પચાસ હજાર રૂપિયા, બરોબર? અને એ વ્યક્તિની અંદર નથી એમના બાળકો, તો આપણે ખાલી એક ઉદાહરણ માટે સમજીએ, એ વ્યક્તિ પચાસ હજાર રૂપિયા બંને થઈને કમાય છે, તો એમની કેપિટલ ઇન્કમ કેટલી થશે? પર માથાદીઠ આવક કેટલી થશે? પચાસ હજાર ભાગ્યા બે એટલે કે કેટલી થાય? પચીસ હજાર. પચાસ હજાર ભાગ્યા બે પચીસ હજાર. હવે મને તમે કહો, આની લાઈફસ્ટાઈલ વધારે સારી હોય કે આની લાઈફસ્ટાઈલ વધારે સારી હોય?
એટલે મતલબ અહીંયા કને સવાલ પતિ પત્નીનો કેનો નથી, કમાવનારા જેટલા છે એ પ્રમાણે વાપરનારા બહુ ઓછા છે. એને સામાજિક વિજ્ઞાન યાની કે અર્થશાસ્ત્રની ભાષામાં એક શબ્દ આપેલો છે, માથાદીઠ આવક. માથાદીઠ આવકની અંદર જો સુધારો થશે તો લોકોના જીવન ધોરણમાં સુધારો થશે. અહીંયા કમાઈ તો સાઠ હજાર છે, પણ એના ઘરની અંદર સભ્ય સંખ્યા વધારે છે. આ જ વસ્તુને આપણે થોડીક ડિટેલમાં વધારે સમજીએ. આ એક વાત કરી કુટુંબની. હવે આપણા દેશની બની શકે કે આપણા દેશની રાષ્ટ્રીય આવક તો વધે છે, પણ સાથે સાથે વસ્તી પણ વધે છે. આવક તો વધે છે, પણ વસ્તી પણ એનાથી પણ ડબલની સ્પીડમાં વધે છે. તો જેના લીધે માથાદીઠ આવક જે વધવી જોઈએ ને એ વધતી નથી. એના લીધે લોકોના જીવન ધોરણમાં કોઈ સુધારા આવતા નથી. એટલે માથાદીઠ આવકના કોન્સેપ્ટને સમજવો બહુ જરૂરી છે. અગર માથાદીઠ આવક સુધરશે તો લોકોના જીવન ધોરણ સુધરશે. તો આર્થિક વિકાસનો સીધી અસર કોના ઉપર રહેલી છે? માથાદીઠ આવક ઉપર. ઓકે, તો આપણે આગળ જોઈએ. હવે ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. હવે આની અંદર બે ટાઈપના લોકો આવે, બે ટાઈપના દેશ આવે. એક આવે જે વિકાસ કરી રહ્યા છે, જેના માટે એક શબ્દ વાપરેલો વાપરેલો છે, જેને શું કહેવામાં આવે છે? વિકાસશીલ દેશો. જે ઓલરેડી વિકાસ જેમનો થઈ ગયો છે એવા દેશો માટે એક શબ્દ વાપરેલો છે, વિકસિત. એક છે અંડર ડેવલપિંગ અને એક છે ડેવલપ કન્ટ્રી. બરોબર? આ બંનેની અંદર શું ફરક હોય છે, કઈ રીતે ખબર પડે કે કયો દેશ વિકસિત છે કે કયો દેશ વિકસિત છે, કયો વિકાસ કરી રહ્યો છે? તો ભારત કેવો દેશ છે? વિકાસશીલ, મતલબ વિકાસ કરી રહ્યો છે. તો જોઈએ એના લક્ષણો પણ આપણે જોશું. આ બાબતને આર્થિક વિકાસ કહેવામાં આવે છે. વિકાસ કરી રહ્યો છે કોઈ પણ દેશ, તો એ પોઈન્ટને શું કહેવામાં આવે છે? આર્થિક વિકાસ કહેવામાં આવે છે. દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. દેશની ટેક્સમાંથી અલગ અલગ જેટલી બી આવક દેશની થાય છે, આ તમામ આવકને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી શું મળે છે? માથાદીઠ આવક, જે મેં તમને હમણાં પણ કીધું. બરોબર? દેશની કુલ આવકને તમે એની સાથે ભાગો છો, બરોબર? દેશની કુલ, તો દેશની કુલ રાષ્ટ્રીય આવક, દેશે જેટલી બી સમજી લો સો કરોડ, બસો કરોડ, પાંચસો કરોડ, હજાર કરોડ, જેટલી બી કુલ આવક છે એ આવકને અગર તમે કુલ વસ્તી સાથે ભાગી નાખો તો તમને શું મળે છે? દેશની માથાદીઠ આવક. એટલે ખબર પડે છે કોઈ બી દેશ છે. હવે થાય શું છે, આપણા દેશની રાષ્ટ્રીય આવકમાં તો વધારો થાય છે, પણ આપણા દેશની વસ્તી એટલી સ્પીડમાં વધે છે. જ્યારે ડેવલપ કન્ટ્રીની અંદર શું થાય છે, આવક તો વધે છે, સામે વસ્તીનો ગુણોત્તર જે એટલો નથી હોતો આવક જેટલો, એના લીધે લોકોની આવક સારી હોય છે, જેના લીધે માથાદીઠ આવક સારી હોય તો લોકોના જીવન ધોરણ પણ શું રહે છે? સારા રહે છે. બરોબર? તો જ્યારે જીવન ધોરણમાં લોકોને પ્રાપ્ત થતી સગવડો, કેવી સગવડો? તો જીવન ધોરણની અંદર જ્યારે લોકોને અનાજ, કપડાં, શિક્ષણ, આરોગ્ય, વાહન વ્યવહાર, આ બધી તમે ખાલી કલ્પના કરો આપણા દેશના દરેક લોકોને આ બધી સુવિધાઓ મળે છે ખરી? નથી મળતી. આ બધી જ સુવિધાઓ મળી જાય અને પછી જે દેશ આગળ કમાય એને આપણે શું કહીએ છીએ? આર્થિક વૃદ્ધિ. હવે અહીંયા આ બંને ખ્યાલ સમજવાના આવશે, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ. પહેલે થાય છે દેશનો વિકાસ અને એક વખત વિકાસ થઈ જાય પછી એની અંદર શું થાય છે? વૃદ્ધિ થાય છે. તો હવે જે પોઈન્ટ આપણે સમજવાનો છે એ છે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ, બંનેની અંદર શું તફાવત છે? તો મેં તમને શું કીધું? પાયાની જરૂરિયાત. આપણે પહેલા એવું શીખ્યા કે પાયાની જરૂરિયાત શું હોય છે? રોટી, કપડાં અને મકાન. પણ હવે રોટી, કપડાં અને મકાનથી કાંઈ ચાલે? આ બધી સુવિધાઓ ખપે. શિક્ષણ જોઈએ, આરોગ્ય જોઈએ, વાહન વ્યવહાર જોઈએ, વીજળી જોઈએ. આ બધી જ સુવિધાઓ અગર નથી તો આપણે કહેશું કે ત્યાં વિકાસ થયો નથી. ઓકે, તો આપણે થોડુંક આગળ જોઈએ. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત, આ કોન્સેપ્ટને થોડોક ધ્યાનથી સમજજો. આર્થિક વિકાસ એટલે શું અને ભૌમિક આર્થિક વૃદ્ધિ એટલે શું? સામાન્ય રીતે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ બંને શબ્દનો એક સિમ્પલ મતલબ થાય, એ શું થાય છે? વધારો. વધારો થવો, આવકમાં વધારો થવો, કોઈ પણ રીતે વધારો દર્શાવે છે બંને વસ્તુ. પણ એક થોડોક ફરક ફરક છે એની અંદર શું છે? પરંતુ બંને વચ્ચે કેટલાક તફાવત જોવા મળે છે જે નીચે મુજબ છે. અને પહેલે આપણે એમાં પોઈન્ટ ભણશું વિકાસની પ્રક્રિયાને આધારે. તો વિકાસની પ્રક્રિયાને આધારે આપણે જોઈએ, આર્થિક વિકાસ એ ગુણાત્મક છે અને આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક છે. આ ગુણાત્મક એટલે આ ક્વોલિટી પણ જોવે છે, આ ખાલી ક્વોન્ટિટી જોવે છે કે આવકની અંદર કેટલો વધારો થયો. વૃદ્ધિ છે એ શું જોવે છે? ખાલી ક્વોન્ટિટી જોવે છે, સંખ્યા જોવે છે. આ ગુણાત્મક એટલે સંખ્યાની સાથે ક્વોલિટી પણ જોવે છે, બરોબર. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, જ્યારે આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. આ પોઈન્ટ આપણે આગળ ચર્ચા કરી કે પહેલે કોઈ પણ દેશનો શું થાય છે, જ્યારે પાયાની દરેક જરૂરિયાતો લોકોની સંતોષ થાય છે તો આપણે કહી શકીએ કે એ દેશનો શું થયો છે? આર્થિક વિકાસ થયો છે. તો પહેલે વિકાસ થાય, વિકાસ થાય પછી શું થાય છે? એની વૃદ્ધિ થતી રહે છે. વિકાસની અંદર શું થાય છે? વિકાસ દર વધતો રહે એટલે વૃદ્ધિ થાય છે. તો પહેલે શું થાય છે? પ્રથમ અવસ્થા કઈ છે? આર્થિક વિકાસ. અને બીજી અવસ્થા શું છે? આર્થિક વૃદ્ધિ, બરોબર. અર્થતંત્ર અર્થતંત્રમાં થતા પરિવર્તનને આધારે આપણે કરીએ તો અર્થતંત્રમાં થતા નવા સંશોધનના આધારે ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વિકાસ છે. દાખલા તરીકે હવે આ પોઈન્ટને જો હું અહીંયા બે એક્ઝામ્પલ હું તમને આપીશ. દાખલા તરીકે ખેતી ક્ષેત્રમાં ઘઉં, ડાંગર જેવા પાકમાં નવા બિયારણની શોધ થતા ઉત્પાદનમાં અનેક ગણો વધારો થયો, તો આ બાબત શું દર્શાવે છે? આર્થિક વિકાસ દર્શાવે છે. બીજી તરફ ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેતી લાયક ઉત્પાદનમાં વધારો થયો, તેને આર્થિક વૃદ્ધિ કહે છે. કાંઈ વાંધો નહીં, નહીં સમજાણો હોય હવે ધ્યાનથી થોડાક સમજો શું કહેવા માંગે છે આ પોઈન્ટ.
ઓકે, એક ખેતર છે. શું છે? આ ખેતર છે, બરોબર? બંને બાજુ એક ખેતર છે, સમજો. હવે આ ખેતર છે એની અંદર બિયારણ, નોર્મલી સમજી લો કે ભારતની અંદર જે ખેતી થતી હતી, જે ખેતીનો એરિયા હતો, એરિયા સેમ છે. માની લો કે પાંચ હજાર એકરમાં ખેતી થતી હતી એક્ઝામ્પલ તરીકે, તો એટલી જ જમીનની અંદર ખેતી થાય છે, પણ બિયારણની અંદર ક્વોલિટી ચેન્જ કરી, ટેકનોલોજીના કારણે બિયારણની અંદર સુધારા કરવામાં આવ્યા. તો જ્યાં પેલે પાંચ હજાર ટન અનાજ થતું હતું, હવે બિયારણમાં સુધારો કર્યો તો એ જ જગ્યાએ પંદર હજાર ટન થાય છે. તો આને શું કહેવામાં આવે છે? આર્થિક વિકાસ કહેવામાં આવે છે. બિયારણમાં સુધારો કર્યો, જમીન એટલી ને એટલી જ છે, પણ બિયારણની અંદર ટેકનોલોજી લઈ આવ્યા, ટેકનોલોજીમાં સુધારો કર્યો, તો આ થયો આપણો આર્થિક વિકાસ. ટેકનોલોજીના આવવાના કારણે જો ઉત્પાદનમાં વધારો થાય તો એને શું કહેવામાં આવે છે? આર્થિક વિકાસ. પણ હવે સરકારે શું કર્યું? જમીન જેટલી ખેડવા લાયક હતી હજી થોડીક જમીન વધારી. પહેલે માની લો કે પાંચ હજાર એકરમાં ખેતી થતી હતી, સરકારે ખેડવા લાયક જમીન બનાવી, લોન આપી, લોકોને અલગ અલગ બીજી ફેસિલિટી આપી, જેના લીધે જ્યાં પાંચ હજાર એકરમાં ખેતી થતી હતી એની જગ્યાએ હવે માની લો કે આઠ હજાર એકરમાં ખેતી થાય છે. તો એ ઉત્પાદનની અંદર વધારો થશે કે નહીં થાય? તો આ વસ્તુને કહેવામાં આવે છે આર્થિક વૃદ્ધિ. આને કહેવામાં આવે છે આર્થિક વિકાસ અને આને શું કહેવામાં આવે છે? આર્થિક વૃદ્ધિ. બરોબર? તો આ બંને કોન્સેપ્ટ એ ટાઈપના હતા. હવે આપણે થોડુંક આગળ જોઈએ. વિકસિત અને વિકાસશીલ દેશોની સંદર્ભમાં, વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં પણ બંને વચ્ચે તફાવત જોવા મળે છે. વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વૃદ્ધિ કહેવાય, જ્યારે વિકાસશીલ દેશની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસ કહેવાય. જે ઓલરેડી વિકસિત થઈ ગયા છે એ દેશની અંદર આવકમાં જો વધારો થાય તો એને શું કહેવામાં આવે છે? આર્થિક વૃદ્ધિ. મેં તમને શું કીધું હતું? આર્થિક વિકાસ એ પહેલી અવસ્થા છે. વિકાસ થઈ જાય ને પછી જો વધારો થાય તો એને શું કહેવામાં આવે છે? વૃદ્ધિ. પણ વિકાસ હજી ચાલુ છે અને આવકમાં વૃદ્ધિ થાય તો એને શું કહેવામાં આવે છે? વિકાસ જ કહેવામાં આવે છે. બરોબર? એટલે એ વિકસિત દેશ થઈ ગયો એની આવકમાં વધારો થાય તો એને આર્થિક વૃદ્ધિ કહેવાય. જ્યારે વિકાસશીલ દેશ છે એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને શું કહેવામાં આવે છે? આર્થિક વિકાસ. તો આ કોન્સેપ્ટ તમારે સમજવો બહુ જરૂરી છે, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિનો. બરોબર? તો આર્થિક દ્રષ્ટિએ આપણે વિશ્વના અમુક દેશો, તો તમારામાંથી મને કહેવાનું છે, વિકસિત દેશોના થોડાક નામ તમારે આપવાના છે અને વિકાસશીલ દેશોના. ચલો, વિકસિત દેશોના નામ આપો, બોલો. બે મિનિટ. પહેલા આપણે લખશું અમેરિકા, બરોબર? America, England, Germany, France. Okay, આપણે આટલા નામ રાખીએ. ચલો ચલો, હવે મને વિકાસશીલના નામ આપો. એક તો આપણું પેલું ભારત, પછી પાકિસ્તાન, આપણા પાડોશી દેશોને જ આપણે મોકો આપીએ.
Okay okay okay. ચલો, આ દેશોની અંદર ફરક શું છે? ફરક આપણે થોડોક જોઈએ, બરોબર? ગરીબી, આપણે અમુક પોઈન્ટો ઉપર ચર્ચા કરીએ. ગરીબી, બેરોજગારી, ભૂખમરો, વસ્તી. સોરી, વિકસિત દેશોની અંદર ગરીબી ઓછી હોય કે વધારે? ઓછી. તો અહીંયા કને શું હોય? ઓછી. અને આમ બાજુ શું હોય? ગરીબી વધારે. અચ્છા, અહીંયા બેરોજગારી કેવી હોય? ઓછી હોય. અહીંયા કેવી હોય? વધારે. અહીંયા ભૂખમરો કેવો હોય? અહીંયા શું હોય? અહીંયા વસ્તી કેટલી હોય? ઓછી. જ્યારે અહીંયા શું હોય? ચલો, હજી એક પોઈન્ટ લઈ લઈએ આપણે, આવક. અહીંયા આવક ઓછી હોય કે વધુ હોય? તમે કે સાહેબ આમ બાજુ બધું ઓછું ઓછું આવે, એટલે આપણે એક નવો પોઈન્ટ લીધો. આવક આ લોકોની શું હોય છે? વધારે. અને આમ બાજુ શું હોય? તો આપણે ક્યાં આવે છે? આ બાજુ આવે છે કે આ બાજુ? એટલે લોકો અહીંયાથી અહીંયા જાય છે વિસા કઢાવીને, દસ લાખ, પંદર લાખ, વીસ લાખ. એનું એક સિમ્પલ રીઝન છે, એ દેશના અમુક નિયમ છે, એક ઉસૂલ છે. સામાન્ય લોકો ત્યાં એક સામાન્ય લેબર બી હોય ને, મજૂરી કામ કરતા હોય, એનું એક ફિક્સ વેતન બાંધેલું છે કે ધારો કે તમે અમેરિકાની તુલના કરો યા તો ઇંગ્લેન્ડની તુલના કરો, અમેરિકાની અંદર એક કલાકના આઠ ડોલર આપવાના એટલે આપવાના મિનિમમ. કોઈ પણ કામ હોય મિનિમમ આઠ ડોલર એટલે એક બાંધેલું છે. હવે તમે ત્યાં દસ કલાક મજૂરી કરો એટલે કેટલા થાય?
એસી.
એસી ડોલર. હવે એક ડોલર બરોબર કેટલા રૂપિયા? એસી રૂપિયા. તમે ગણો, એસી ગુણ્યા એસી, એક દિવસના તમે સાડા છ હજાર રૂપિયા કમાવો. જ્યારે અહીંયા કને અઢીસો ને ત્રણસો રૂપિયામાં મજૂરને આખો દિવસ ખેડે. ખેડે કે નથી ખેડતા? એટલે એનું શોષણ થાય છે. હવે એક વસ્તુ થોડીક ધ્યાનથી વિચારો, આવું શું કામ થાય છે? અહીંયા મજૂર આટલા સસ્તામાં શું કામ મળી જાય છે? કારણ કે અહીંયા કને શું વધારે છે? વસ્તી અહીંયા વધારે છે, એટલે મજૂર તમને સસ્તામાં મળી જાય. હવે આટલો મોટો દેશ છે આપણો, વસ્તી કેટલી આપણી? એકસો ચાલીસ કરોડ. આ અહીંયા કને અમેરિકામાં કેટલી? તો કે બાવીસ કરોડ. તો લોકો પાસે વસ્તી એમની બહુ ઓછી છે, એટલે એ લોકો રૂપિયા પણ સારા એવા કમાય છે, એટલે એ દેશને વિકસિત દેશ કહેવામાં આવે છે. આ બધા ઘણા બધા પરિબળ એનામાં શું કરે છે? ઇફેક્ટ કરે છે, બરોબર? ચલો આપણે આગળ જોઈએ. ખબર કેમ પડે કે કયો દેશ વિકાસશીલ છે કે કયો દેશ વિકસિત છે? તમે માથાદીઠ આવકનો કોન્સેપ્ટ સમજી ગયા. ઓકે, માથાદીઠ આવકને સમજ્યા પછી આપણે સમજશું વિકસિત અર્થતંત્ર અને વિકાસશીલ અર્થતંત્ર માથાદીઠ આવકના આધારે અલગ પડે છે. એક અહેવાલ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું, વિશ્વ બેંકના બે હજાર ચારનો એક અહેવાલ હતો કે જે દેશની માથાદીઠ આવક કેટલી હોય? સાતસો ને પાંત્રીસ ડોલર હોય એ દેશ વિકસિત, અને જે દેશની માથાદીઠ આવક સાતસો પાંત્રીસ ડોલરથી ઓછી હોય એ કેવા દેશ? વિકાસશીલ.
બરોબર? તો આપણે જોઈએ વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો. તો વિકાસશીલ અર્થતંત્રના લક્ષણની અંદર પહેલું લક્ષણ શું આવે છે? એ દેશની માથાદીઠ આવક છે એ કેવી હોય છે? નીચી હોય છે. બરોબર? વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવક નીચી જોવા મળે છે. જ્યારે વસ્તી વૃદ્ધિનો દર વધુ હોય એટલે માથાદીઠ આવક નીચી જાય છે. આ રાષ્ટ્રીય આવક એના છેદમાં શું મૂકવાની? વસ્તી, એટલે શું મળે? માથાદીઠ આવક. હવે આ નીચી હોય છે અને આ વસ્તીનો વૃદ્ધિનો દર વધારે હોય છે, એટલે માથાદીઠ આવક શું રહેવાની છે? નીચી રહેવાની. તો આ વિકાસશીલ દેશના અમુક લક્ષણો છે. નીચી માથાદીઠ આવકને કારણે લોકોના જીવન ધોરણમાં પણ ઘણું નીચું જોવા મળે છે તમને. બરોબર? બીજો પોઈન્ટ છે ખાસ, શું છે બીજો પોઈન્ટ? વસ્તી, વસ્તી વૃદ્ધિ. આ દેશની અંદર વસ્તી કીડિયારાની જેમ તમને ઉભરાતી દેખાશે. તમને હું કહું, આપણો દેશ આઝાદ થયો ત્યારે કેટલી વસ્તી હતી? કરીબ કરીબ પાંત્રીસ કરોડ જેટલી હતી. તમે વિચારો, વસ્તી વૃદ્ધિનો દર બે ટકાથી જો વધારે હોય ને તો સમજી લેવાનો એ વિકસિત દેશ નથી. આપણા દેશનો વસ્તી વૃદ્ધિનો દર સાડા ચારથી પાંચ ટકા છે. સાડા ચારથી પાંચ ટકાના દરે આપણા દેશની અંદર વસ્તી વધે છે. તો વિકાસશીલ રાષ્ટ્રોમાં વસ્તી વધારો વધુ જોવા મળે છે. આવા દેશમાં વસ્તી વૃદ્ધિનો દર બે ટકા કે એનાથી વધારે હોય, તો બે ટકાથી વધારે એનો દર હોય વસ્તી વૃદ્ધિનો, તો એ કેવો કહેવાય? વિકાસશીલ કે વિકસિત? વિકાસશીલ કહેવાય. રશિયાની અંદર આજે વસ્તી વધતી નથી, તો એની સરકારે સ્પેશિયલ એવા પ્લાનિંગ કરેલા છે કે કઈ રીતના વસ્તી વધે એના માટે શુક્ર શનિ રવિ ઓફ કરી દેવામાં આવ્યા, રાતના ઇન્ટરનેટ અને એ બધું પણ બંધ કરી દેવામાં આવ્યું. તો જે દેશની અંદર વસ્તી વધતી નથી તો ત્યાં કને એ માટેના પ્રોગ્રામ કરવામાં આવે છે. અને જે દેશની અંદર વસ્તી એટલી વધી રહી છે, આજે આપણે ચીનથી પણ નંબર વન થઈ ગયા. પેલે ચીન નંબર વન હતું, ભારતે કીધું ભાઈ હમ સબસે આગે, ગર્વ સે કહો હમ હિન્દુસ્તાની, બરોબર? તો આપણો વસ્તી વૃદ્ધિનો દર અહીંયા કને ખૂબ વધારે છે. ચીને એની વસ્તીની અંદર કંટ્રોલ કર્યો એટલે એ આવી ગયું વિકસિત દેશોની યાદીમાં, અને આપણે રહી ગયા વિકાસશીલ દેશોની યાદીમાં, બરોબર? ત્રીજો અને આખરી પોઈન્ટ છે ને, આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આજે વિકાસશીલ જે દેશ છે તે સૌથી વધારે શેના ઉપર અવલંબતા હોય? કૃષિ ઉપર, એટલે ખેતી ઉપર વધારે ડિપેન્ડેડ હોય. વિકાસશીલ રાષ્ટ્રોમાં ખેતી છે એ મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય. આર્થિક પ્રવૃત્તિ એટલે પૈસા કમાવા માટે જે લોકો રોજગારીનો વિકલ્પ પસંદ કરે છે એમાં સાહીઠ ટકાથી વધારે લોકો શેના ઉપર નભે છે? ખેતી ઉપર નભે છે. અને દેશની રાષ્ટ્રીય આવકમાં પણ ખેતીનો ફાળો પચીસ ટકાથી વધારે હોય છે વધારે હોય છે. તો તમે જોઈ શકો છો આ ત્રણ લક્ષણ આપણે જોયા વિકાસશીલ દેશના કયા કયા? પેલું નીચી માથાદીઠ આવક, બીજું વસ્તી વૃદ્ધિ, અને ત્રીજો પોઈન્ટ આપણે શું જોયો કે કૃષિ ક્ષેત્રે એ દેશ વધારે અવલંબન હોય. તો આ ત્રણ પોઈન્ટ તમે યાદ રાખી શકો છો વિકાસશીલ દેશ માટેના. આગળનો જે ટોપિક છે આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય, બજારવાદી પદ્ધતિ કોને કહેવાય અને સમાજવાદી પદ્ધતિ કોને કહેવાય, તે આપણે આગલા વિડીયોમાં જોશું. આ વીડિયો તમને કેવો લાગ્યો તો લાઈક અને શેર તમે કરજો અને કોમેન્ટની અંદર જરૂર બતાવજો તમને વીડિયો કેવો લાગ્યો. Okay, thank you.